હેલો મિત્રો, તમને ખબર છે કે પોલીસ કોન્સ્ટેબલ માટે મોડલ પેપરની સિરીઝ આપણી ચેનલ પર ચાલુ કરી દેવામાં આવેલી છે. તો તમને ખબર છે મિત્રો, Police Constable Model Paper number છેતાલીસ, જેના અંદર આપણે સાઠ પ્રશ્નો સારી રીતે ભણવાના છે મિત્રો, જે તમારી પોલીસ કોન્સ્ટેબલના અંદર પાર્ટ ટુ એકસો વીસ ગુણનો પૂછાશે મિત્રો. એના અંદર સો ટકા આપણા આ બધા પ્રશ્નો ખૂબ જ કામ આવવાના છે. તો આ પ્રકારના વીડિયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. તમને ખબર છે મિત્રો કે આ પોલીસ કોન્સ્ટેબલ મોડલ પેપરનો આખો મિત્રો પ્લેલિસ્ટ બનાવવામાં આવેલું છે, જેના અંદર એકથી પિસ્તાલીસ અગાઉ મોડલ પેપર બનાવેલા છે મિત્રો, જે ચેનલ પર જઈને પણ તમે જોઈ શકો છો અથવા આ વિડીયોની ડિસ્ક્રિપ્શન અંદર એનું આખું પ્લેલિસ્ટની લિંક આપી દે, ત્યાંથી પણ તમે જોઈ શકો છો. એ બધા મોડલ પેપર મિત્રો તમે જોજો, જે તમારી પોલીસ કોન્સ્ટેબલના અંદર મિત્રો પાર્ટ ટુ એકસો વીસ ગુણનો પૂછાશે ને એ મોસ્ટ ઓફ મિત્રો કવરઅપ થઈ જશે, બરોબર? તમે પણ જુઓ, તમારા મિત્રોને પણ શેર કરી દેજો. અને તમને ખબર છે મિત્રો કે પંદર છ બે હજાર પચીસના રોજ તમારું પોલીસ કોન્સ્ટેબલનું પેપર સો ટકા લેવડાવવાનું છે, બરોબર? તો સમય તમારા જોડે છે મિત્રો, મહેનત કરી લેજો, તમને સો ટકા કામ આવશે. અને હા, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે Police Constable Model Paper number છેતાલીસ, જેના અંદર આપણે સાઠ એમસીક્યુ સારી રીતે સમજીએ. હવે પહેલા નંબરનો પ્રશ્ન સમજીએ કે બુદ્ધ પૂર્ણિમા કઈ તિથિએ આવે છે? તો વૈશાખ સુદ પૂનમના દિવસે મિત્રો બુદ્ધ પૂર્ણિમા આવે છે, બરોબર? વૈશાખ સુદ પૂનમના દિવસે. હવે બીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે રામનવમી કઈ તિથિએ ઉજવાય છે? તો ચૈત્ર સુદ નોમના દિવસે મિત્રો રામનવમી તિથિએ ઉજવાય છે, બરોબર? કઈ તિથિએ? ચૈત્ર સુદ નોમની તિથિએ. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે મહાશિવરાત્રિ કઈ તિથિએ ઉજવાય છે? તો મહાવદ તેરસના દિવસે મિત્રો આ મહાશિવરાત્રિ છે મિત્રો એ ઉજવાય છે. તો મિત્રો તમને ખબર છે કે જે આ મહત્ત્વના જે તહેવારો જે છે ને મિત્રો કઈ તિથિ ઉપર ઉજવાય છે, એના અંદરથી પ્રશ્નો વારંવાર આવતા હોય છે, એટલા માટે આવા પ્રશ્નોની તૈયારી કરવી જોઈએ. હવે ચોથા નંબરનો પ્રશ્ન સમજીએ કે બૃહદેશ્વર મંદિર ક્યાં આવેલું છે? તો બૃહદેશ્વર મંદિર જે છે ને મિત્રો એ તમિલનાડુના અંદર આવેલું છે અને ઘણી બધી પરીક્ષાના અંદર આ પ્રશ્ન પૂછાયેલો છે. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતનું સૌથી ઊંચું શિખર કયું છે? તો ભારતનું સૌથી ઊંચું શિખર છે મિત્રો કેટુ શિખર છે. શું છે? કેટુ શિખર છે. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન સમજીએ કે સંપૂર્ણ ભારતનું ઊંચું શિખર કયું છે? તો કાંચનજંગા જે છે મિત્રો સિક્કિમના અંદર આવેલું છે, બરોબર? એ સંપૂર્ણ ભારતનું ઊંચું શિખર કહેવાય છે, બરોબર? કાંચનજંગા અને સિક્કિમના અંદર આવેલું છે, બરોબર? તો જો મિત્રો પાંચમો પ્રશ્ન અને છઠ્ઠા પ્રશ્નના અંદર ડિફરન્ટ એ છે કે જે ભારતનું જે ઊંચું શિખર કેટુ જે છે ને મિત્રો એ પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીરના અંદર આવેલું છે, બરોબર? એટલા માટે પણ જે આ સંપૂર્ણ ભારતના અંદર ઊંચું શિખર આવેલું છે ને કાંચનજંગા છે. હવે સાતમા નંબરનો પ્રશ્ન સમજીએ કે દ્વિકલ્પીય ભારતનું સૌથી ઊંચું શિખર કયું છે? તો અન્નાઈમુડી જે કેરળના અંદર આવેલું છે મિત્રો એ દ્વિકલ્પીય ભારતનું સૌથી ઊંચું શિખર કહેવાય છે.
હવે આઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતનો સૌથી મોટો બંધ કયો છે? તો ભારતનો સૌથી મોટો બંધ છે મિત્રો તહેરી બંધ છે. કયો છે? તહેરી બંધ. હવે નવમા નંબરનો પ્રશ્ન છે, એનો મહત્વનો પ્રશ્ન છે કે બાજરી સંશોધન કેન્દ્ર ક્યાં આવેલું છે? તો જામનગરના અંદર મિત્રો આ બાજરી સંશોધન કેન્દ્ર આવેલું છે. હવે દસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કઠોળ સંશોધન કેન્દ્ર ક્યાં આવેલું છે? તો કઠોળ સંશોધન કેન્દ્ર જે છે મિત્રો એ દાંતીવાડાના અંદર આવેલું છે. હવે અગિયારમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે વિશ્વનું સૌથી પ્રાચીન સિંધુ સભ્યતાનું શહેર કયું છે? તો યાદ રાખજો મિત્રો, વિશ્વનું સૌથી પ્રાચીન સિંધુ સભ્યતાનું શહેર કહેવામાં આવે તો કન્હેરીવાલા છે, બરોબર, કન્હેરીવાલા. તો જુઓ મિત્રો, આવા પ્રશ્નો પૂછાશે જીકેના તમારી પોલીસ કોન્સ્ટેબલના અંદર. અને જે આ પિસ્તાલીસ મોડલ પેપર અગાઉ બનાવ્યા છે ને મિત્રો, આ છેતાલીસમાં નંબરનું છે, બરોબર. તો એના અંદર મોટાભાગનું જીકે કવર થઈ જાય છે મિત્રો. એ બધા પ્રશ્નો તમે જોઈ લેજો અને તમારા મિત્રો જે પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરતા હોય મિત્રો, તો એમને પણ આ વિડીયોની લિંક મોકલજો, બરોબર, કારણ કે હજુ તમારા માટે આવા મોડલ પેપર આવતા રહેશે, બરોબર. સમય તમારા જોડે છે મિત્રો, મહેનત કરી લેજો. હવે બારમા નંબરનો પ્રશ્ન છે મિત્રો, મહત્વનો પ્રશ્ન છે કે ગુજરાતનું ખજુરાહો મંદિર ક્યાં આવેલું છે? તો દાહોદના અંદર આવેલું છે, જે બાવકા શિવ મંદિર તરીકે ઓળખાય છે, બરોબર, જે ગુજરાતનું ખજુરાહો મંદિર છે. હવે તેરમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે સિયોતની ગુફા ક્યાં આવેલી છે? તો સિયોતની ગુફા જે છે મિત્રો એ કચ્છના અંદર આવેલી છે. ક્યાં આગળ આવેલી છે? કચ્છના અંદર. અને ઘણી બધી પરીક્ષાના અંદર આ પ્રશ્ન પૂછાયેલો. હવે ચૌદમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ કોણ હતા? તો ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ જે છે મિત્રો એ ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ કહેવાય છે. હવે પંદરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે આઈએનસી, યાદ રાખજો, આઈએનસીના પ્રથમ મહિલા અધ્યક્ષ કોણ હતા? તો એની બેસન્ટ જે છે મિત્રો એ આઈએનસીના પ્રથમ મહિલા અધ્યક્ષ કહેવાય છે, બરોબર, એની બેસન્ટ. આઈએનસીનું પૂરું નામ થાય છે મિત્રો ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ થાય છે, બરોબર, યાદ રાખી લેજો. હવે સોળમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાત નામનો સૌપ્રથમ સ્પષ્ટ ઉલ્લેખ ક્યાં જોવા મળે છે? તો કાન્હડે પ્રબંધના અંદર મિત્રો ગુજરાત નામનો સૌપ્રથમ સ્પષ્ટ ઉલ્લેખ જોવા મળે છે, બરોબર, કાન્હડે પ્રબંધના અંદર. હવે સત્તરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે આબુરસ નામનો ગ્રંથ કોણે લખેલો છે? તો આબુરસ નામનો જે ગ્રંથ છે મિત્રો એ પાલહન પુત્રએ લખેલો છે, બરોબર. તો મહત્વના જે ગ્રંથો છે મિત્રો એના અંદરથી પ્રશ્નો અવારનવાર આવતા હોય છે અને આ જીકે મિત્રો આવું હોય છે, બરોબર, એટલે આવા પ્રશ્નોની તૈયારી કરજો. હવે અઢારમા નંબરનો પ્રશ્ન અને મહત્વનો પ્રશ્ન છે કે કુમાર નામનું સામાયિક કઈ સાલમાં ચાલુ કરવામાં આવ્યું હતું? તો ઓગણીસો ચોવીસના રોજ મિત્રો આ કુમાર નામનું સામાયિક છે ને એ ચાલુ કરવામાં આવ્યું હતું. હવે ઓગણીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સહ્યાદ્રી પર્વતમાળામાં ગુજરાતમાં ઊંચું શિખર કયું છે? તો સાપુતારા જે છે મિત્રો, એ સહ્યાદ્રી પર્વતમાળાનું સૌથી ઊંચું શિખર છે, એ ગુજરાતનું છે. હવે વીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે પારનેરાની ટેકરીઓ ક્યાં આવેલી છે? તો પારનેરાની ટેકરીઓ જે છે ને મિત્રો, એ વલસાડના અંદર આવેલી છે, બરોબર, વલસાડના અંદર. હવે એકવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે નવલખી મહેલ ક્યાં આવેલો છે? તો ગોંડલ રાજકોટના અંદર મિત્રો આ નવલખી મહેલ આવેલો છે. આ પણ પ્રશ્ન ઘણી બધી પરીક્ષાના અંદર પૂછાઈ ગયેલો. હવે બાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતનો બીજા નંબરનો સૌથી મોટો જહાજ ભાગવાનો વાડો ક્યાં છે? તો સંચાણા જે કહેવાય છે ને, સંચાણા બંદર, એ જ મિત્રો ગુજરાતનો બીજા નંબરનો સૌથી મોટો જહાજ ભાગવાનો વાડો કહેવાય સંચાણા બંદર. તો પહેલો કયો છે મિત્રો? કોઈને આવડતો હોય તો કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો અને તમને આવડતું જ હશે. હવે ત્રેવીસમાં નંબરનો પ્રશ્ન છે અને મહત્વનો પ્રશ્ન છે મિત્રો, જોઈ લેજો, જે ઘણી બધી પરીક્ષાના અંદર પૂછાઈ ગયેલો છે કે એલપીજી આયાત કરતું બંદર ભારતનું પ્રથમ બંદર કયું છે? તો નવલખી બંદર જે છે ને એ એલપીજી આયાત કરતું બંદર છે અને ભારતનું પ્રથમ બંદર કહેવાય છે. તો જો મિત્રો, આ બધા પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. તમે મિત્રો મોડલ પેપર ના જોયા હોય તો બીજા પણ જોઈ લેજો મિત્રો, ઘણા મહત્ત્વના મોડલ પેપર છે, બરોબર. આ છેતાલીસમાં નંબરનું છે, આખું પ્લેલિસ્ટ બનાવેલું છે જે ચેનલ પર પણ જોવા મળશે અથવા આ વિડીયોની ડિસ્ક્રિપ્શન અંદર જોવા મળશે, બરોબર. બધા મોડલ પેપર તમે પણ જુઓ અને તમારા મિત્રોને શેર કરી દેજો. હવે ચોવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પીપાવાવ બંદરનું જૂનું નામ જણાવો. તો પોર્ટ આલ્બર્ટ વિક્ટર, યાદ રાખી લેજો, પીપાવાવ બંદરનું જૂનું નામ જણાવો તો પોર્ટ આલ્બર્ટ વિક્ટર કહેવાય છે અને ઘણી બધી પરીક્ષાના અંદર આ પૂછાઈ ગયું. હવે પચીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ભાવનગર બંદરનું બીજું નામ જણાવો. તો ભાવનગર બંદરનું બીજું નામ છે મિત્રો દ્રોણમુખ બંદર તરીકે ઓળખવામાં આવે છે, બરોબર, દ્રોણમુખ બંદર. હવે છવ્વીસમાં નંબરનો પ્રશ્ન છે મિત્રો કે કયા સમય દરમિયાન અમદાવાદ એ ગુજરાતની રાજધાની હતી? તો યાદ રાખજો મિત્રો, ઓગણીસો સાઠથી લઈને ઓગણીસો સિત્તેર સુધીના અંદર જે આ અમદાવાદ છે ને એ ગુજરાતની રાજધાની હતી, બરોબર, ઓગણીસો સાઠથી લઈને ઓગણીસો સિત્તેરના સમયના વચ્ચે. હવે સત્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કયું મૂળ ગુજરાતનું સમૂહ નૃત્ય છે કે જેનો ઉલ્લેખ હરિવંશ પુરાણમાં પણ કરેલો છે? તો આનો જવાબ આવે છે મિત્રો હાલી સક્કા. યાદ રાખી લેજો, પરીક્ષાના અંદર પૂછાશે. હાલી સક્કા એ ગુજરાતનું સમૂહ નૃત્ય છે કે જેનો ઉલ્લેખ હરિવંશ પુરાણના અંદર પણ કરવામાં આવેલો છે. હવે અઠ્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સેન્ટ જેરોમ કિલ્લો એ ક્યાં આવેલો છે? તો સેન્ટ જેરોમ કિલ્લો જે છે ને મિત્રો એ દમણના અંદર આવેલો. ક્યાં આગળ આવેલો છે? દમણના અંદર આવેલો છે.
હવે ઓગણત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના આયોજન પંચનું સ્થાન નીતિ આયોગ દ્વારા કોનું લીધેલું છે? તો યાદ રાખજો મિત્રો, કેબિનેટ ઠરાવના આધારે મિત્રો જે ભારતના અંદર મિત્રો આયોજન પંચ મિત્રો જે પહેલું નામ હતું એના પછી નવું નામ આપવામાં આવ્યું નીતિ આયોગ, બરોબર. કોના દ્વારા મિત્રો આપણે લીધું? તો કેબિનેટ ઠરાવના દ્વારા મિત્રો લીધું. હવે ત્રીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતનું આર્થિક સર્વેક્ષણ કોણ તૈયાર કરે છે? તો ભારતનું આર્થિક સર્વેક્ષણ છે ને મિત્રો એ નાણાં મંત્રાલયનો આર્થિક બાબતનો વિભાગ જે છે ને મિત્રો એ ભારતનું આર્થિક સર્વેક્ષણ છે ને એ તૈયાર કરે છે, બરોબર. નાણાં મંત્રાલયનો આર્થિક બાબતનો વિભાગ. હવે એકત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગ્રે રિવોલ્યુશન, ગ્રે ક્રાંતિ કોનો નિર્દેશ કરે છે? તો ખાતર ઉત્પાદનના સ્તરમાં વધારો કરવો. યાદ રાખી લેજો મિત્રો, ગ્રે રિવોલ્યુશન જે ગ્રે ક્રાંતિ જે છે ને મિત્રો એ કોનો નિર્દેશ કરે છે? ખાતર ઉત્પાદનમાં સ્તરમાં વધારો કરવો. હવે બત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય દંડ સંહિતા બદલવા માટે સંસદમાં રજૂ કરેલ બિલનું નામ શું છે? તો ભારતીય ન્યાય સંહિતા બિલ બે હજાર ત્રેવીસ. યાદ રાખી લેજો, જે ભારતીય દંડ સંહિતા બદલાવ માટે સંસદમાં રજૂ કરાયેલું બિલનું નામ શું છે મિત્રો? ભારતીય ન્યાય સંહિતા બિલ બે હજાર ત્રેવીસ, બરોબર. આ પરીક્ષાના અંદર પ્રશ્ન પૂછાઈ શકે છે મિત્રો, કારણ કે આ પોલીસને લગતો પ્રશ્ન છે, બરોબર, એટલા માટે. હવે તેત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે હાલમાં ભારતમાં જાહેર ક્ષેત્રની બેંકો કેટલી છે? તો બાર જે બેંકો છે ને હાલમાં ભારતના અંદર જાહેર ક્ષેત્રની બેંકો છે. હવે ચોત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કયું પોર્ટલ મહિલા તથા બાળ વિકાસ મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવેલું પોર્ટલ છે? તો નારી યાદ રાખી લેજો, પછી ઈ સામવાદ છે, બરોબર, અને સી બોક્સ યાદ રાખી લેજો. આ બધા જે પોર્ટલ છે ને એ મહિલા તથા બાળ વિકાસ મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવેલા પોર્ટલ છે, બરોબર. નારી, ઈ સામવેદ અને સી બોક્સ યાદ રાખી લેજો. હવે પાંત્રીસમાં નંબરનો પ્રશ્ન અને મહત્વનો પ્રશ્ન છે કે નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઓશનોગ્રાફીનું મુખ્યાલય ક્યાં આવેલું છે? તો પણજીના અંદર આવેલું છે મિત્રો. અને પણજી જે છે મિત્રો એ ગોવાના અંદર આવેલું છે, જે નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઓશનોગ્રાફીનું મુખ્યાલય છે, બરોબર, પણજી. હવે છત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારત સરકારે ખેડૂતો અને ગ્રાહકોના લાભાર્થે ટામેટા, ડુંગળી અને બટાકાના ભાવોમાં થતી વધઘટથી બચવા માટે શું લોન્ચ કર્યું? તો ઓપરેશન ગ્રીન્સ જે છે મિત્રો એ લોન્ચ કર્યું છે, બરોબર, ઓપરેશન ગ્રીન્સ. તો જુઓ મિત્રો, આવા પ્રશ્નો તમારી પરીક્ષાના અંદર પૂછાશે જીકેના અંદર, બરોબર. તો વીડિયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, તમને ખબર છે મિત્રો કે મોડલ પેપરની આખી સિરીઝ મિત્રો જોવાનું ભૂલતા નહીં, તમારી પરીક્ષાના અંદર ખૂબ જ કામ આવશે. અને ચેનલને સો ટકા સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવા મોડલ પેપર આવતા રહેશે.
હવે સડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના બંધારણનો કયો અનુચ્છેદ આપણી પસંદગીની વ્યક્તિ સાથે લગ્ન કરવાનો અધિકાર આપે છે? તો અનુચ્છેદ એકવીસ જે છે મિત્રો, એ ભારતનો એવો અનુચ્છેદ છે કે જે આપણી પસંદગીની વ્યક્તિ સાથે લગ્ન કરવાનો અધિકાર આપે છે. હવે અડત્રીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે સંસદની વિવિધ સમિતિઓ પૈકી કઈ સમિતિ સૌથી મોટી સમિતિ છે? તો અંદાજ સમિતિ જે છે ને મિત્રો, એ સંસદના અંદર ઘણી બધી સમિતિઓ બનાવવામાં આવી છે મિત્રો, એના અંદર સૌથી મોટી છે અંદાજ સમિતિ. હવે ઓગણચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સૂર્યની પરિક્રમામાં કયો ગ્રહ સૌથી વધુ સમય લે છે? તો બૃહસ્પતિ જે છે મિત્રો, એ સૂર્યની પરિક્રમામાં એ સૌથી વધુ સમય લે છે મિત્રો, બૃહસ્પતિ. હવે ચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતમાં જોવા મળતી ગાયની જાતિઓ પૈકી દેવાતી કયા રાજ્યની ગાયની જાતિ છે? તો યાદ રાખજો મિત્રો, ભારતના અંદર જોવા મળતી મિત્રો ગાયની જાતિઓ પૈકી દેવાતી કયા રાજ્યની ગાય છે? તો આંધ્રપ્રદેશના અંદર મિત્રો દેવાતી જાતિની ગાયો જોવા મળે છે, બરોબર, આંધ્રપ્રદેશના અંદર. જુઓ, આવા પ્રશ્નોનું લેવલ રહેશે. હવે એકતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ ભારતમાં સૌથી વધુ વસ્તી ધરાવતો જિલ્લો કયો છે? તો થાણે, મહારાષ્ટ્ર, યાદ રાખી લેજો, બરોબર. આ બે હજાર અગિયારની વસ્તી ગણતરીના ડેટા છે. હવે બેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે હાથી દાંતમાંથી બનાવેલી બંગડી માટે કયું શહેર જાણીતું છે? તો જોધપુર જે છે મિત્રો, એ હાથી દાંતમાંથી બનાવેલી બંગડી માટે જાણીતું શહેર છે, બરોબર, જોધપુર. હવે તેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કામનો અધિકાર બંધારણના કયા ભાગમાં આપેલો છે? તો ચોથો જે બંધારણનો ભાગ છે ને એના અંદર મિત્રો કામનો અધિકાર આપવામાં આવ્યો છે. હવે હવે ચુમ્માળીસમાં નંબરનો પ્રશ્ન અને મહત્વનો પ્રશ્ન છે મિત્રો કે ભારતમાં કઈ ક્રેડિટ રેટિંગ એજન્સી છે? તો યાદ રાખી લેજો મિત્રો, ક્રાઇસિલ કેર અને આઈસીઆરએ. આ જે છે મિત્રો ભારતના અંદર ક્રેડિટ રેટિંગ એજન્સી છે, બરોબર, ક્રાઇસિલ કેર અને આઈસીઆરએ. હવે પિસ્તાલીસમાં નંબરનો પ્રશ્ન અને મહત્વનો પ્રશ્ન છે કે શેડો બેન્કિંગ ક્ષેત્ર એટલે શું? તો બેન્કિંગ સિસ્ટમથી બહાર નાણાકીય લેણદાર, બરોબર, પરીક્ષાના અંદર પૂછાઈ શકે છે. તો જો મિત્રો, આ પિસ્તાલીસ પ્રશ્નો તમને કેવા લાગ્યા એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. તમને ખબર છે મિત્રો કે જે આ પ્રકારેના મોડલ પેપર બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર. અને તમને ખબર છે મિત્રો કે તમારી પોલીસ કોન્સ્ટેબલની ડેટ મિત્રો નીકળી ગઈ છે, પંદર છ બે હજાર પચીસના રોજ તમારું પેપર લેવરાઈ જશે. તો સૌપ્રથમ મિત્રો તમારું પેપર કેવું પૂછાશે એના વિશે માહિતી જાણી લો. તો આ સ્ક્રીન ઉપર તમને જોવાય છે મિત્રો કે પોલીસ કોન્સ્ટેબલનું પેપર મિત્રો બસો ગુણનું પૂછાવાનું છે, જેના અંદર પાર્ટ વન ને પાર્ટ ટુના અંદર વેચાઈ ગયેલું છે. પાર્ટ વન જે છે મિત્રો એ એંસી ગુણનો પૂછાવાનો છે, જે એંસી ગુણના અંદર મિત્રો જોઈ લો, રિઝનિંગ ડેટા ઇન્ટરપ્રિટેશન ત્રીસ ગુણમાં પૂછાશે, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ એ ત્રીસ ગુણના અંદર પૂછાશે. પછી ગુજરાતી ભાષા કોમ્પ્રિહેન્સિવ એ વીસ ગુણના અંદર. એટલે પાર્ટ વન કુલ જે છે મિત્રો, એંસી ગુણનો પૂછાવાનો છે. તો પાસ થવા માટે મિત્રો, એંસી ગુણના અંદરથી બત્રીસ ગુણ એટલે ચાલીસ ટકા ગુણ ફરજિયાત લાવવાના રહેશે, નહીં તો તમે ફેલ થશો. હવે પાર્ટ ટુ જે છે મિત્રો, એકસો વીસ ગુણનો પૂછાવાનો છે. તો એકસો વીસ ગુણના અંદર મિત્રો, પાર્ટ ટુના અંદર જે આ પૂછાવાનું છે, જોઈ લો, ભારતનું બંધારણ એ ત્રીસ ગુણનું પૂછાવાનું છે. વર્તમાન પ્રવાહ, વિજ્ઞાન, ટેકનોલોજી, સામાન્ય જ્ઞાન એ ચાલીસ ગુણના અંદર પૂછાશે. પછી ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો અને ભારત ગુજરાતની ભૂગોળ એ પચાસ ગુણના અંદર પૂછાશે. એટલે પાર્ટ ટુ કુલ જે છે મિત્રો, એકસો વીસ ગુણનો પૂછાવાનો છે, જેના અંદર પાસ થવા માટે અડતાલીસ ગુણ એટલે ચાલીસ ટકા ગુણ ફરજિયાત લાવવાના રહેશે. તો જોઈ લો મિત્રો, પાર્ટ વન ને પાર્ટ ટુના અંદર મિત્રો જે ક્રાઇટેરિયા કીધો છે ને મિત્રો, એના અંદર એટલા માર્ક્સ લાવવાના રહેશે, નહીં તો તમે ફેલ થશો. તો તમારે તૈયારી મિત્રો બે ગણી કરવી પડશે, બરોબર? હવે તમારા માટે મિત્રો મહત્વની બાબત જણાવી દઉં છું કે પોલીસ કોન્સ્ટેબલ માટે મિત્રો આપણે બે પ્લેલિસ્ટની સિરીઝ ચાલુ છે, જેના અંદર એક છે મોડલ પેપરની સિરીઝ, બરોબર? જેના અંદર આ મોડલ પેપર સાથે એકથી છેતાલીસ મોડલ પેપર અપલોડ થઈ જશે મિત્રો. અને બીજું પણ મિત્રો, તમને ખબર છે કે જો આ સ્પેશિયલ વિડીયો પણ બનાવ્યા છે, જે ભારતનું બંધારણ એના પાંચ વિડીયો બનાવ્યા છે, વિજ્ઞાન ટેકનોલોજીના પણ મિત્રો ઘણા વિડીયો બનાવ્યા છે, ઇતિહાસના ઘણા વિડીયો બનાવ્યા છે, સાંસ્કૃતિક વારસાના અને ભૂગોળના, બરોબર? તો એ પણ પોલીસનું આખું પ્લેલિસ્ટ બનાવ્યું છે મિત્રો, જે સ્પેશિયલ મિત્રો વિષય પર છે. બંધારણ મિત્રો ત્રીસ ગુણનું પૂછવાનું છે, બરોબર? આપણા પાંચ છ વિડીયો બનાવ્યા છે, જોઈ લેજો મિત્રો, ઘણો બધો ફાયદો થશે, બરોબર? તો આ બંનેની લિંક મિત્રો ચેનલ પર પણ જોવા મળી જશે અથવા આ વિડીયોને ડિસ્ક્રિપ્શન અંદર આપી દે, જે સ્પેશિયલ પોલીસ કોન્સ્ટેબલના અંદર ખૂબ જ કામ તમને આવશે મિત્રો, બરોબર? એટલે બંને લિંક તમે પણ જોજો, તમારા મિત્રોને શેર કરી દેજો. Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે મિત્રો, આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું. અને પોલીસ કોન્સ્ટેબલ માટે મિત્રો જે આ બે પ્લેલિસ્ટ બનાવ્યા છે મિત્રો, એક મોડલ પેપર અને એક સ્પેશિયલ વિડીયોને, બંનેની લિંક એના અંદર મૂકી દે મિત્રો, કે જેથી કરીને તમારે યુટ્યુબ ઉપર મિત્રો સર્ચ ન કરવું પડે, બરોબર? એટલા માટે ટેલિગ્રામ ચેનલને જોઈન કરી દો અને હા, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે છેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કાશ્મીરમાં વિતસ્તા નદીને કાંઠે શ્રીનગર નામના નગરની સ્થાપના કોણે કરી હતી? તો સમ્રાટ અશોકે કરી હતી મિત્રો. કાશ્મીરના અંદર વિતસ્તા નદીને કાંઠે શ્રીનગર નામના નગરની સ્થાપના કોણે કરી હતી? સમ્રાટ અશોકે કરી હતી. આ પ્રશ્ન છે ને મિત્રો, ઇતિહાસનો પ્રશ્ન છે ને ઘણી બધી પરીક્ષાના અંદર પૂછાયેલો છે. હવે સુડતાલીસમાં નંબરનો પ્રશ્ન અને મહત્વનો પ્રશ્ન છે કે ઉત્તર પ્રદેશનું કયું શહેર વિશ્વભરમાં પિત્તળના હસ્તકલા કામ માટે પ્રસિદ્ધ છે? તો મુરાદાબાદ. યાદ રાખી લેજો, મુરાદાબાદ જે છે ને મિત્રો, એ પિત્તળના હસ્તકલા કામ માટે પ્રસિદ્ધ છે વિશ્વભરના અંદર, બરોબર? મુરાદાબાદ.
હવે અડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે આધુનિક કોમ્પ્યુટરના પિતા કોને ગણવામાં આવે છે? તો ચાર્લ્સ બેબેજ જે છે મિત્રો, એને આધુનિક કોમ્પ્યુટરના પિતા ગણવામાં આવે છે, બરોબર. હવે ઓગણપચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે રાષ્ટ્રીય ડિજિટલ સાક્ષરતા મિશનની શરૂઆત ક્યારે થઈ હતી? તો એકવીસ ઓગસ્ટ બે હજાર ચૌદના રોજ મિત્રો રાષ્ટ્રીય ડિજિટલ સાક્ષરતા મિશનની શરૂઆત થઈ હતી. હવે પચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પોખરણ એક ઓગણીસો ચુમ્મોતેરની પ્રમુખ જવાબદારી કોણે સંભાળી હતી? તો રાજા રમન્નાએ. યાદ રાખી લેજો, રાજા રમન્નાએ. અને ઘણી બધી પરીક્ષાના અંદર આ પ્રશ્ન પૂછાઈ ગયો. હવે એકાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના બંધારણમાં કઈ અનુસૂચિમાં ભાષા સંબંધિત જોગવાઈ કરવામાં આવી છે? તો અનુસૂચિ આઠના અંદર મિત્રો આ બાબતનો સમાવેશ કરવામાં આવ્યો છે. હવે બાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સંસદમાં જો કોઈ વ્યક્તિ બંને ગૃહમાં ચૂંટાઈ આવે તો તે કયા ગૃહમાં રહેવા માગે છે તે કેટલા દિવસમાં જાહેર કરવું પડશે? તો દસ દિવસના અંદર મિત્રો આ બાબતનો ખુલાસો કરી દેવો પડે. હવે ત્રેપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે મૂડીવાદી અર્થવ્યવસ્થા કયા પ્રકારની હોય છે? તો ખુલ્લી અર્થવ્યવસ્થા હોય છે મિત્રો. હવે ચોપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે જરૂરિયાત કરતાં વધુ વ્યક્તિઓ કામમાં રોકાય ત્યારે કયા પ્રકારની બેરોજગારી સર્જાય છે? તો પ્રચ્છન્ન પ્રકારની, યાદ રાખી લેજો, પ્રચ્છન્ન પ્રકારની બેરોજગારી સર્જાય છે, બરોબર. હવે પંચાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે દક્ષિણામૂર્તિ મંદિર ક્યાં આવેલું છે? તો દક્ષિણામૂર્તિ મંદિર જે છે ને મિત્રો ચાંદોદના અંદર આવેલું છે અને મહત્વનો આ પ્રશ્ન છે. હવે છપ્પનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુપ્ત વંશરાજ શાસકો પૈકી કયા રાજાને હિન્દીના નેપોલિયન તરીકે ઓળખવામાં આવતો હતો? તો સમુદ્રગુપ્તને મિત્રો. ઘણી બધી પરીક્ષાના અંદર આ પ્રશ્ન પૂછાઈ ગયો. હવે સત્તાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગોવાનું લોકપ્રિય સંગીત કયું છે? તો માંડો. યાદ રાખજો, માંડો જે છે ને મિત્રો એ ગોવાનું લોકપ્રિય સંગીત કહેવાય છે. હવે અઠ્ઠાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્લેગ શાનાથી ફેલાય છે? તો બેક્ટેરિયાથી મિત્રો પ્લેગ છે ને એ ફેલાય છે, બરોબર, પ્લેગ નામનો રોગ. હવે ઓગણસાઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે એક ઓસ બરાબર કેટલા ગ્રામ થાય? તો એક ઓસ બરાબર મિત્રો અઠ્યાવીસ પોઈન્ટ પાંત્રીસ ગ્રામ થાય છે. અને આવા પ્રશ્નો મિત્રો તમારી પોલીસ કોન્સ્ટેબલના અંદર પૂછાશે, બરોબર. તો વીડિયો તમને ગમતો હોય તો મિત્રો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો તમને ખબર છે મિત્રો કે પોલીસ કોન્સ્ટેબલનું મિત્રો છેતાલીસમાં નંબરનું આ મોડલ પેપર છે, જેના અંદર આપણે સાઠ પ્રશ્નો મિત્રો ભણીએ છીએ, બરોબર. તો સાઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કઈ એક ધાતુ નથી? તો ચાર ઓપ્શન આપ્યા છે મિત્રો, સોડિયમ, બ્રોમિન, મર્ક્યુરી અને આર્યન, બરોબર. તો બ્રોમિન જે છે મિત્રો એ ધાતુ નથી, બાકી સોડિયમ, મર્ક્યુરી અને આર્યન એ બધી છે ને ધાતુ છે. તો જો મિત્રો આ સાઠ પ્રશ્નો તમને કેવા લાગે એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે મિત્રો, આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું અને પોલીસ કોન્સ્ટેબલ માટે મિત્રો જે બે પ્લેલિસ્ટ બનાવે છે એની લિંક પણ એના અંદર મૂકી દે કે જેથી કરીને તમારે યુટ્યુબ ઉપર સર્ચ ના કરવું પડે, એટલા માટે ટેલિગ્રામ ચેનલને જોઈન કરી દો. અને હા, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મળીએ આપણે બીજા વિડીયોના અંદર. બાય.